હેલો મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો આજે જવાનું છે મારા બેનના ઘરે એમને લાડવા દેવા. તો અત્યારમાં આપણે જોઈ શકો છો, કમ્પ્લીટ થઈ ગયા છીએ અને બહાર પણ બધા તૈયાર થઈ ગયા છે. જેમાં આ છે ભાણુભા, રોહિત આવી ગયા છે મારા બેનને લઈને. આ બધા તૈયાર થઈ ગયા છે. જેની લઈ તૈયાર થઈ ગયો છે અને આને એન્યુઅલ ફંક્શન છે એટલે એને આવવાનું નથી, એને અહીંયા રોકાવાનું છે. તો સાંજે આપણે નીકળી જવાનું છે વહેલા અને જવાનું છે આના એન્યુઅલ ડે ઉપર પણ. તો ચાલો હવે નીકળી. તો આપણે માતાજીની દયાથી, મહાદેવના આશીર્વાદથી આપણે ઇકો ઘરનો લઈ લીધેલો છે. એટલે રોહિતને ટાટા કહી અને નીકળી ગયા. આપણે પહોંચી ગયા વલભીપુર. ભાગ ખાવો તો લઈ લીધો ભાગ, બે ગયા. હવે જવાનું છે બોટાદ. આપણે પહોંચી ગયા છીએ બોટાદ. બોટાદથી બેન આવી ગયા છે અને બંને આવી ગયા છે. તો હજી આગળ ચોકડીએ જવાનું છે અને એક બેનને અને કાકીને લેવાના છે. તો આપણે કાકીને અને બેનને લઈને આવી ગયા બેનના ઘરે અને બધું વસ્તુ હતી બધું ઉતારી લીધું અને પહોંચી ગયા સીધા બેનના ઘરમાં. બેન તો રાજી રાજી થઈ ગઈ અને કાકીએ લઈ લીધા એના દુખણા અને બહાર સૂતી હતી ભાણકી. અને પછી જે બધી વસ્તુ લઈ ગયા હતા એ બધું મૂકી અને બેનને બેહારી અને બધા વારાફરતી દુખણા લેવા માંડ્યા.
પછી આ બધું પૂરું થયું એટલે હું, હરેશ અને સહદેવ ઘડીક બેઠા. એટલે પછી બધાએ જમવાનું બનાવી નાખ્યું હતું, એટલે આપણે જમી લીધું અને બીજા બધાએ હોતને જમી લીધું. એટલે પછી ફોટા પાડવા માંડ્યા, વારા પરતી વારા પરતી બધા ફોટા પાડવા માંડ્યા. અને છેલ્લે પછી મેં કીધું કે બધા એક સાથે ઊભા રહી જાઓ અને આપણે બધા સરસ મજાનો એક આખો ફોટો બધા જેટલા આવ્યા હોય એ બધાનો લઈ લેવી. એટલે વારા પરતી ફટાફટ બધા ગોઠવાઈ ગયા. ગોઠવવા લગભગ અડધી કલાક જેવું થયું હશે. પછી હું બાકી ન રહી જાઉં એટલે આપણે પણ ઊભા રહી ગયા. તો ચાલો હવે નીકળવાનો સમય થઈ ગયો હતો, એટલે બેનને બનાવીને બધાને બાય બાય કરી દીધું અને નીકળી ગયા. હું આવું છે જીંકુ તારે? હે, આવું છે? હા, હાલો. બેન પાસેથી વિદાય લઈ અને તાબડતોડ ગાડી ચલાવીને આપણે સીધા પહોંચી ગયા બોટાદ. બોટાદ સહદેવના ઘરે બહાર ગાડી મૂકી અને હજી ગાડી મૂકી છે તો આ બેને તો રમકડા હોતન જડી ગયા અને રમવા મીણ્યા. અંદર આવ્યા એટલે આપણે મોટા બની બેઠા હતા ભાર્ગવ, તેને મળ્યા. પછી બનાવી નાખી મારી બેને ચા. જવાનું થયું એટલે બેન અને બંને બે ડુંગળી ભરવા મીણ્યા કે લેતા જાઓ ભાવનગર. એટલે ડુંગળીને એવું બધું પાછળ મૂકી અને છેલ્લી વાર ટાટા કરીને નીકળી ગયા ત્યાંથી. અને આ તો હજી સાયકલમાંથી હેઠે જ નથી ઉતરતો, કેટલું કીધું તોય. બોટાદથી નીકળી ગયા ભાવનગર જવા માટે મોટા બનેવી અને બેનને સાથે લઈને, કેમ કે ભાણુભાનો પ્રોગ્રામ હતો આજ સાંજે સ્કૂલમાં, એટલે ત્યાં જવાનું હતું. પહોંચી ગયા આપણે વલભીપુર. વલભીપુર પાણીને બધાને નાસ્તો કરવો હતો એટલે લઈ લીધો અને પછી સાંજ પડી ગઈ ઘરે આવતા અને જવું છે હવે પ્રોગ્રામ જોવા માટે ભાણુભાનો.